નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વોટ્સઅપ એપ વાપરનાર છોકરીઓ માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જબલપુરની સરકારી ગર્લ્સ કોલેજની સિત્તેરથી વધુ વિદ્યાર્થીનીઓના વોટ્સઅપ એપ પર અશ્લીલ અને નગ્ન વિડીયો મોકલવામાં આવી રહ્યા છે. મોટાભાગના વિડીયોમાં આ વિદ્યાર્થીનીઓના ચહેરા દેખાઈ રહ્યા છે. આ ઘટનાએ પોલીસથી લઈને પીડિત યુવતીઓ અને કોલેજમાં હલચલ મચાવી દીધી છે. ત્યારે મિત્રો, નવાઈની વાત એ છે કે તેમને આ ગંદા વિડીયો મોકલનાર વ્યક્તિ પોતાને ઇન્સ્પેક્ટર કહે છે. હકીકતમાં ગુરુવારે ડઝનેક છોકરીઓએ માનકુંવરબાઈ કોલેજના પ્રિન્સિપલ પાસે તેના વોટ્સઅપ એપ પર અશ્લીલ અને વિડીયોની મેસેજની ફરિયાદ કરવા પહોંચી હતી. યુવતીઓના દુર્દશા સાંભળ્યા બાદ પ્રિન્સિપલે પોલીસને બોલાવી આ મામલે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે મિત્રો, બીજી તરફ પોલીસે તાત્કાલિક કેસ નોંધી ટીમને તપાસનો આદેશ આપ્યો છે. પીડિત યુવતીઓએ જણાવ્યું કે પહેલાં વ્યક્તિ તેમના વોટ્સઅપ એપ પર ન્યૂડ વિડીયો અને મેસેજ મોકલે છે. આ પછી તે તેમને વિડીયો કોલ કરે છે અને ધમકી આપે છે કે જો તેઓને પૈસા નહીં આપે તો તેઓ આ વિડીયો વાયરલ કરી દેશે. તમારા માતા પિતાને પણ કહીશું કે તમારી દીકરીઓ આ બધું કરે છે. આરોપી પોતાને ઇન્સ્પેક્ટર જણા ગણાવે છે અને સમયગાળા દરમિયાન ડરના કારણે પચાસથી વધુ વિદ્યાર્થીનીઓએ તેમના દ્વારા આપવામાં આવેલા નંબર પર હજારો રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કર્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.